નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી ચેનલ ઉપર PSC scolership પરીક્ષા 2024 આ વર્ષે જે ધોરણ 6માં ભણી રહ્યા છે તેમના માટેની આ scolership યોજનાનું આ પેપર જે પૂછાશે પરીક્ષામાં એ તમામ પ્રશ્નો આપણે 200 ગુણની આ પરીક્ષા લેવામાં આવે છે. 200 પ્રશ્નો છે, એના આપણે જવાબ અહીંયા આપીશું. આખું પેપર આપણે અહીંયા સોલ્વ કરીશું ફટાફટ અને તમને એના જવાબો મળી જશે. કાગળ અને પેન લઈને તમે પીડીએફ જે છે તે ગાઈડ એપ્લિકેશનમાં તમને મળી જશે. ગાઈડ એપ્લિકેશનની લિંક આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકવામાં આવેલી છે. બાકીના પેપરો પણ તમને પીએસસીના મટીરિયલ પણ તમને ત્યાં ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. એ સિવાય ઘણું બધું ગાઈડ એપ્લિકેશનમાં છે જેની લિંક નીચે તમને આપી દીધેલી છે, એ ખાસ તમે જોઈ લેજો. ત્યાર પછી આ પરીક્ષા વિશે થોડી થોડી માહિતી તમને ખબર છે, પણ સંપૂર્ણ માહિતી કે ટૂંકું નામ PSC પરીક્ષા, પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા કહેવામાં આવે છે. જે વિદ્યાર્થીઓ છઠ્ઠા ધોરણમાં ભણતા હોય એ વિદ્યાર્થીઓ આ આપી શકે છે. ચાલુ વર્ષે 2024ના ફોર્મ ટૂંક સમયમાં ભરાવાની જાહેરાત પણ આવી જશે. ફોર્મ ભરવાની આ વેબસાઇટનું નામ તમે લખી લેજો, બરાબર? sebexam.org ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકશો. તમારી શાળાના મુખ્ય શિક્ષકને પણ તમે કહેશો તો પણ તમારા ફોર્મ ભરી દેશે. પેપર જે છે gujarati માધ્યમનું રહેશે, એમાં 200 પ્રશ્નો આવશે. પર્યાવરણના પ્રશ્નો હશે, ધોરણ 5માંનું કેટલું પર્યાવરણ છે, છઠ્ઠાની પણ કેટલીક માહિતી છે, ગણિત છે અને સામાન્ય જ્ઞાન છે. આ બધું ભેગું કરીએ ત્યારે 50-50 ગુણનું 4 વિભાગમાં આપણું પેપર વહેંચાયેલું છે. 50નું gujarati, 50નું પર્યાવરણ અને 50 માર્કનું સામાન્ય જ્ઞાન, એ સિવાય ગણિત પણ 50 માર્કનું. તો 200 માર્ક્સનું આપણું આ પેપર રહેશે. ચાલો વધારે સમય ન ગુમાવીએ અને ફટાફટ તમને જવાબો તરફ લઈ જઈએ. પહેલો પ્રશ્ન છે, એનો જવાબ આવે છે બેટનો બી, મજા પડે એવી ઠંડી હતી. હું ઝડપી જવાબો આપીશ, ગણિતના કેટલાક દાખલા પણ હું તમને અહીંયા ગણતરી સાથે ગણાવી દઈશ, ઓકે? પરંતુ મોટાભાગના પ્રશ્નોના હું તમને અહીંયા ફટાફટ ફટાફટ જવાબ આપીશ, જેથી તમને ખ્યાલ આવી જાય કે આ પ્રશ્નો આમાંથી પણ પૂછાશે. શક્ય હોય તો આ પેપર તમે નોટની અંદર લખી લેજો, ખાસ નોટબુકમાં આખે આખું પેપરનો ઉતારો કરી લેજો. ફરીવાર કહું છું, ગાઈડ એપ્લિકેશન બાકી હોય તો ડાઉનલોડ કરી લો, એમાં પણ એની પીડીએફ તમને આપેલી છે. બીજાનો જવાબ છે એ, ત્રીજાનો જવાબ છે, ત્રીજાનો જવાબ ફૂલ મૂકવાનું સાધન એટલે ફૂલદાની, ફૂલદાનીને ફૂલ મૂકવાનું સાધન કહેવાય. ચોથા પ્રશ્નનો જવાબ આવે છે બી. ચલો પાંચમાનો જવાબ આવે છે બી, હેલ્પલાઇન નંબર, બરાબર છે. ફટાફટ હું તમને જવાબ આપતો જઈશ એટલે તમારું આખું પેપર અહીંયા સોલ્વ થઈ જશે. આમાં ડી જવાબ આવે છે, બધા જ ઉપરના વિકલ્પો સાચા છે છઠ્ઠામાં. સાતમાનો જવાબ એ, આઠમાનો જવાબ આઠમાનો જવાબ આવે છે ડી જવાબ છે. આઠમાનો જવાબ કયો? આપેલા તમામ. નીચેનામાંથી રીંછ પ્રાણી વિશે કયું વિધાન સંગત છે? બરાબર. વિલુપ્તનો અર્થ શું થાય? તો વિલુપ્તનો અર્થ થાય છે હંમેશા, અરે સોરી, ક્રમશઃ નાશ પામવું, એનો અર્થ એવો થાય છે. પિગ્મી વાંદરા કેટલા વર્ષ જીવે છે? તો પિગ્મી વાંદરા 10 વર્ષ, અરે સોરી, 22 વર્ષનું આયુષ્ય ભોગવે છે. પિગ્મી વાંદરા 22 વર્ષ જીવે છે. ચલો, રેતબા તળાવની વિશેષતા કઈ હતી? 11મો એ. મોટા મોટા ભાગના પ્રશ્નોનો અહીંયા જવાબ સાચા આપેલા છે, છતાં ક્યાં કોઈ પ્રિન્ટ મિસ્ટેકના કારણે જવાબ ખોટો હોઈ શકે છે, તો તમારા હિસાબે તમે ચેકઆઉટ કરી લેજો, પ્રશ્નોમાં કોઈ ભૂલચૂક લેવી દેવી છે, બરાબર. ચાલો તો મિત્રો, 12મા પ્રશ્નનો જવાબ આવે છે ડી. 13મા પ્રશ્નનો જવાબ આવે છે મસ શબ્દનો અર્થ આપો. મસ એટલે લાચારી. 14માનો અર્થ થાય છે ડી, સર્વનામ. લીટી કરેલ દોરેલ શબ્દ શું? બરાબર છે, તો અમે લીટી કરેલ શબ્દ. ચલો 15મો પ્રશ્ન, 15મા પ્રશ્નમાં સી જવાબ છે બેરખો. રુદ્રાક્ષની માળાને શું કહેવામાં આવે છે? બેરખો. 16નો જવાબ જોડણી કઈ ખોટી છે? પગરખું, આ શબ્દ જોડણી ખોટી છે. 17માં જવાબ આવે છે રોશની મારી બહેન ખાલી જગ્યા વાંચવાની રીત મને ગમે છે, એમાં શું આવે? તેની. 18નો જવાબ છે સી જવાબ છે પુરલિંગ. પુત્ર કેવો? તો પુત્રનું લિંગ ઓળખાવો, તો પુત્ર પુરલિંગ છે. 19નો જવાબ છે બી જવાબ છે હાથ. પાણી એટલે હાથ થાય, એક અર્થ થાય પાણી એટલે જળ. 20નો જવાબ એ. ચલો 21નો જવાબ આવે છે એ, દિલ જીતી લેવું. રૂઢિપ્રયોગનો અર્થ શું થશે? પ્રેમ <clears throat> પ્રિય થઈ જવું. ઘેરૈયા શું લઈને આવ્યા હતા? તો પિચકારી લઈને આવ્યા હતા. 23, ડોક્ટર ભીમરાવનો જન્મ કયા રાજ્યમાં થયો? તો બાબા સાહેબનો જન્મ થયો તો મધ્યપ્રદેશમાં. ઓકે, ચાલો આગળ જઈએ. 24મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. દર 4 વર્ષે યોજાતો વિશ્વ રમોત્સવ એને શું કહેશો તમે? તો ઓલિમ્પિક કહેવામાં આવે છે. 25નો જવાબ છે સી. શબ્દકોશને ક્રમમાં તમે ગોઠવો તો આ પ્રમાણે એના શબ્દોના ક્રમમાં ગોઠવાય છે. ચલો 26નો જવાબ આવે છે. 26નો જવાબ શું આવશે મિત્રો? બી, બેટનો બી. 27નો જવાબ આવે છે બેટનો બી. 27માં પણ બેટનો બી, અવસર. ટાણે એટલે અવસર, તળપદો શબ્દ છે. 28નો જવાબ છે બેટનો બી. 29નો જવાબ છે બેટનો બી, દોરાની જોડી. લચ્છી એટલે શું? દોરાની જોડી. પતંગ તમે ચગાવો ને ત્યારે એમાં લસ્સી આવી જાય, લસ્સી બનાવી આપણે એવું નથી કહેતા. ચલો 30નો જવાબ છે એ, પાક. વાઢ શબ્દનો અર્થ પાક. 31નો જવાબ છે બી, પ્રહર. 3 કલાકનો સમયગાળો એટલે પ્રહર. 32નો સમય, 32ના પ્રશ્નનો જવાબ છે એ. ચાલો 33નો પ્રશ્ન શું કહે છે? વરસાદની ઝીણી છાંટ એટલે શું કહેવામાં આવે એને? ફરફર. આપણે નથી કહેતા ભાઈ ફરફર વરસાદ પડ્યો. ચલો 34નો એ.
35નો જવાબ છે મોટા ભાઈ સી જવાબ છે, મૂંગું. સાચું જોડણી કઈ આવે છે? તો સી. 36નો જવાબ છે બી. આમાં પણ સાચી જોડણી નિરીક્ષણ, બી જે છે એ સાચી છે. ચાલો 37, વિરુદ્ધાર્થી વાળી જોડી પસંદ કરો આમાંથી, તો કઈ આવશે ભાઈ? 37માં ડી. આ ત્રણે ત્રણ બધી જોડીઓ સાચી છે. 38નો જવાબ આવે છે બી જવાબ છે, ઉત્તર એટલે પ્રશ્ન, બરાબર છે. ચલો 39નો મોટા ભાઈ શું જવાબ આવશે મારા ભાઈઓ? ડી, ઝંઝટ એટલે પંચાત. ચલો 40મો પ્રશ્ન લઈએ. 40મો પ્રશ્ન શું કહે છે ભાઈ? સમાનાર્થી માટે અસંગત છે એટલે બરાબર નથી, તો એનો જવાબ છે ડી, પ્રકાશ એટલે ઝરૂખો. 41નો જવાબ છે એ. 42નો એ. 43નો એ. અંતરમંતર જંતર કૃતિના કવિનું નામ મહેન્દ્ર જોશી. ચલો કાવ્ય અને કવિની કઈ સંગત છે? આ પેપર તમે ફરીવાર કહું છું, નોટબુક અથવા ચોપડામાં તમે લખી લેજો, આમાંથી 100% ઘણા પ્રશ્નો તમને પૂછાશે પરીક્ષાની અંદર. ચલો 44 એ. ચલો 45 ડી. ગણિતમાં થોડી આપણે મહેનત આગળ જઈને થોડા દાખલા ગણી લઈશું. 45, 46 બી, 46માં બી તડકો. ચલો 46 આવી ગયો. 47 શું આવશે? 47માં જવાબ આવે છે મારા ભાઈ સી જવાબ છે, લુચ્ચો વરસાદ કાવ્યની નથી. 48નો જવાબ છે ડી. અને પછી શું છે ભાઈ? 49નો પ્રશ્ન આવ્યા, એનો જવાબ છે એ. અને છેલ્લે 50, મણિલાલ દેસાઈ શું કહે છે પ્રશ્ન? કઈ કૃતિ રચના કરી? તો 50માં જવાબ છે ડી, ડાંગરના ખેતરમાં તડકો. 51મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, સુંદરલાલ ત્રિકમદાસ દેસાઈ ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ. ચલો 52નો જવાબ છે એ. બાજરી ઉત્પાદન ક્યાં વધારે થાય? તો બનાસકાંઠા જિલ્લામાં બાજરી વધારે પાકે છે. 53નો જવાબ છે સી, ભરૂચ. સુતરાઉ કાપડ ભરૂચમાં પડ્યું હતું, પહેલું વહેલી જે છે એનું કારખાનું. 54માં બેટનો બી. મોટો મેળો કોનો છે ભાઈ? વૌઠાનો મેળો, સાચી જોડ. ચલો ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ ક્યાં છે? 55નો પ્રશ્ન, જેનો જવાબ છે કચ્છમાં ડી. ચલો 56 એ, દાંતીવાડા, કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા છે. 57 સી, રેલવે સ્ટેશન અમદાવાદનું સૌથી મોટું છે. ચલો 58નો પ્રશ્ન, જોડ ખોટી શોધો, એનો જવાબ છે ડી, ઊંચું શિખર સાપુતારા ના આવે, ઊંચું શિખર તો આ માઉન્ટ આબુ છે રાજસ્થાન વાળું. ગુજરાતમાં ગણવા જઈએ તો ગિરનાર, બરાબર છે. ચલો 59, 59નો જવાબ છે સી, રવિશંકર મહારાજ. 60નો જવાબ છે બેટનો બી. અને 61નો ગુજરાતની સ્થાપના 1 મે 1960. ચલો પછી 62મો પ્રશ્ન, રાષ્ટ્રીય ઉદ્યાન સિંહ માટે જાણીતું છે વાંસદા. 63 63નો જવાબ, સોરી, કાળિયાર દીપડા માટે જાણીતું છે 63માં, બરાબર. 62નો જવાબ મેં તમને આપ્યો. પનિયા વન્યજીવી અભયારણ્ય આવે, સિંહ, દીપડો અને ચિંકારા માટે પનિયા વન્ય અભયારણ્ય જાણીતું છે. અહીંયા જવાબ આવશે દીપડા માટે વાંસદા, બરાબર, ડાંગ જિલ્લા, વલસાડમાં કે ડાંગમાં છે. ચલો 64નો જવાબ છે એ નારાયણ સરોવર, અમદાવાદ અને સુરેન્દ્રનગર બંને જિલ્લામાં આવેલું છે. 65નો પ્રશ્ન છે, એનો જવાબ છે એ વડનગરમાં શર્મિષ્ઠા તળાવ. 66નો બી બિંદુ સરોવર વડોદરા. આ એક જોડ ખોટી છે, બાકીની ત્રણ જોડ સાચી છે. 67 ડી સૌરાષ્ટ્રના ભરવાડોનું, તો વિકલ્પ એ, બી અને સી બંને સાચા. 68નો જવાબ છે એ ધમાલ નૃત્ય, મૂળ આફ્રિકાના અને ગુજરાતમાં સ્થાયી થયેલા મુસ્લિમો માટેનું. મેરાયો નૃત્ય 69, 69નો જવાબ છે સી બનાસકાંઠાના ઠાકોર. 70નો જવાબ છે સી ગોપગુંથન નૃત્ય. અડાલજની વાવ અને રૂડા વાવ ક્યાં આવેલી છે? 71મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર છે, જેનો જવાબ ઢાન ઢાણ ગાંધીનગર બી 71, બરાબર છે. ચલો 72મો પ્રશ્ન, 72નો જવાબ છે એ અમદાવાદ. દાદા હરિની વાવ કયા જિલ્લામાં? તો અમદાવાદ. ચલો 73નો ડી, 74 સી, 75 એ, બરાબર છે. તુવેર દ્વિદળ બીજ, જેના ફાડિયા થાય એને દ્વિદળ કહેવામાં આવે, ફાડિયા ન થાય એ એકદળી કહેવામાં આવે. ચલો 76મો સવાલ છે, એનો જવાબ છે આપણું રાષ્ટ્રગાન કયું? રાષ્ટ્રગાન અને રાષ્ટ્રીય ગીત બંને વચ્ચે ફેર છે. રાષ્ટ્રગાન વંદે માતરમ અને રાષ્ટ્રીય ગીત જનગણમન, બરાબર છે. વંદે માતરમના રચયિતા કોણ? તો બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. જનગણમનના રવિન્દ્રનાથ ટાગોર. ચલો 79નો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, સી સેન્ટ્રલ લાઇબ્રેરી, સૌથી મોટું પુસ્તકાલય. ચલો 80, સૂર્યનો બીજા ક્રમનો નજીકનો ગ્રહ કોણ ભાઈ? એ શુક્ર. સૂર્યમંડળના બધા ગ્રહોમાં સૌથી મોટો, 81નો પ્રશ્ન સી ગુરુ. ચલો 82 એ, 83 સી, બરાબર. બારેજડીમાં કાગળ બનાવવાનું કારખાનું છે. મુન્દ્રા ખારેક સંશોધન કેન્દ્ર ક્યાં આવ્યું છે? મુન્દ્રા. 85માં સી પૂર્ણિમાબેન પકવાસા, ડાંગની દીદીનું બિરુદ મળ્યું છે. 86માં ભૂપેન્દ્ર પટેલ, અત્યારે હાલ ભૂપેન્દ્ર પટેલ છે, કાલની આપણને કોઈને ખબર નથી, બરાબર. ચલો 87નો પ્રશ્ન સી ગુડી પડવો, એ શ્રાવણ મહિનામાં ઉજવાતો નથી. ચલો 88નો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, ડી જવાબ છે સત્યના પ્રયોગો. 89 સી જવાબ છે ગાંધીનગર. ચલો 90નો જવાબ છે ડી જવાબ છે આપેલા તમામ, પર્વતારોહણથી બધા ગુણોનો વિકાસ થાય છે. ચલો 91 શું કહે છે ભાઈ? જવાબ આવે છે ડી, ડી જવાબ છે મિઝોરમ. ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં? તો જુનાગઢ, સી 92માં. ચલો 93માં એ, બરાબર છે. 94માં જવાબ આવે છે એ. પ્રાચીન સમયમાં રાજાઓ કરતા હતા, યુદ્ધમાં કયા પ્રાણીઓનો ઉપયોગ કરતા હતા? પ્રશ્ન મિસ્ટેક છે, પ્રિન્ટ મિસ્ટેક. ઓકે, તો એનો જવાબ એ રીતે આવશે ઘોડા અને હાથી. 95 ઉપરકોટવાળો પ્રશ્ન છે. 95માં કયા રાજાએ ચડાઈ કરી હતી? તો 95નો જવાબ છે સિદ્ધરાજ જયસિંહ. 96માં સી, થાળી જેવો ગોળ. પૂનમનો ચંદ્ર કેવો હોય? થાળી જેવો ગોળ. પૃથ્વી કોની આસપાસ ફરે? 97 બિલકુલ સહેલો પ્રશ્ન છે, સૂર્યની આસપાસ ફરે છે. સુનીતા વિલિયમ્સ 98, સી જવાબ છે. કયો જવાબ છે? સી. 99માં એ. અને 100નો પ્રશ્નનો જવાબ આવે છે લેહ ઠંડુ રણ કહેવાય છે. ભારતમાં જમ્મુ કાશ્મીર રાજ્યમાં આવેલું લેહ. ચલો 101, એનો જવાબ છે એ. કોઈ પણ બે સંખ્યાનો સરવાળો 94, એક સંખ્યા 48, તો બીજી કઈ? તો 94માંથી તમે 48 બાદ કરો તો 46 જવાબ એનો આવે. બે સદી એટલે કેટલા રન? એક સદી એટલે 100 રન કહેવાય, તો બે સદી એટલે 200 રન કહેવામાં આવે છે. ચાલો આગળ વધીએ. વિરાટ કોહલી વાળો પ્રશ્ન છે. 218 રન કર્યા તો પછી બે સદી અને 18 રન કહેવામાં આવે, એ જવાબ આવે. બરાબર છે. ચાલો પછીનો જવાબ છે સી. 10 કઈ સંખ્યામાં વધારે છે? જે મોટી હોય એમાં 10 વધારે સમાયેલા હોય. ચલો 105, 105નો જવાબ છે બી જવાબ છે, બેટનો બી. 910. ત્રણ અંકવાળી કેટલી સંખ્યા હોય? 910, તમે ગણી લેજો એ પ્રમાણે. 106નો જવાબ પણ બી આવે છે. ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને નાની સંખ્યાનો સરવાળો, તો ચાર અંકની સૌથી મોટી થાય 9999 અને ત્રણની સૌથી નાની 999, એનો આપણે અહીંયા સરવાળો કરવાનો છે. બરાબર, તો એ પ્રમાણે અહીંયા આપણે એનો જવાબ થશે. બરાબર છે. અહીંયા ક્યાંક મિસ્ટેક છે. ચાર અંકની સૌથી મોટી, હા, તો ચાર અંકની સૌથી મોટી 9999 બરાબર છે. સૌથી નાની 999, એનો સરવાળો અહીંયા પ્રિન્ટ મિસ્ટેક થયેલી છે. જવાબ શું આવશે 106માં? ડી. ખરેખર મારી દ્રષ્ટિએ 9 દુ 18, ના, જવાબમાં પણ ક્યાંક ભૂલ છે. આ પ્રશ્ન જરા તમે શાંતિથી જોઈ લેજો. ચાલો 107નો પ્રિન્ટ મિસ્ટેક છે. 107નો જવાબ છે સી, બરાબર છે. ચાલો 108નો જવાબ છે બી, બેટનો બી. એક ડઝન રમકડાની કિંમત એ 840, તો એકની કેટલી? તો 840 ભાગ્યા ડઝન એટલે 12, આ બે ભાગાકાર કરો એટલો જવાબ આવે. 109નો જવાબ છે એ. 100 ઈંટના 250 રૂપિયા છે, 250, તો 150ના કેટલા એ પ્રમાણે આપણે ગણી શકીએ. તો 150 બીજા ઉમેરીએ આમાં, 250ના અડધા 50 ઈંટોના 125 રૂપિયા થાય, એટલે 150 ઈંટના 375. ચલો 110માં એ જવાબ છે.
આગળ વધીએ. 111નો જવાબ જણાવું તમને. 111નો જવાબ છે એ. આ ભાગાકાર કરતા ભાજ્ય, ભાજક ને ભાગફળ ને શેષ, તો તમને ખબર છે કે આને કહેવાય આ ભાજ્ય, આ ભાજક, ભાગફળ ને નીચે શેષ, એ પ્રમાણે એની ગોઠવણી કરીશું આપણે. 112નો જવાબ છે એ. 12 કલાકમાં કાપે છે તો 2 કલાકમાં કેટલું? તો બરાબર, તો ભાગાકાર કરવાનો છે આપણે, પદ મૂકી દઈશું એટલે આપણે સીધો એનો જવાબ મળી જશે. 113નો જવાબ છે 10 ચોકલેટની કિંમત 40 રૂપિયા છે, એટલે એકના 4 રૂપિયા થાય તો ત્રણના 12 રૂપિયા. મોઢે પણ ગણાઈ જાય એવો દાખલો છે. ચલો 114, 2 લાખ કેટલા હજાર થાય? તો 2 લાખ જે છે એ 200,000 થાય, 200,000 કહેવાય આમ તો, બરાબર છે. ચલો 115, એનો જવાબ છે ડી. હાઈકુમાં 18 અક્ષર હોય છે. 116નો જવાબ છે બી. 50 એ 5નો શું કહેવાય? તો ભાઈ અવયવી કહેવાય, કારણ કે 5ના ઘડિયામાં આપણે જઈશું આગળ તો 50 આવશે, એટલે એનો અવયવી છે. 117નો જવાબ છે ડી. 30નો મોટામાં અવયવ કયો? તો કોઈ પણ સંખ્યાનો મોટામાં મોટો અવયવ એ સંખ્યા પોતે. ચલો 118, 118નો જવાબ છે શું સાહેબ? 118નો જવાબ છે બી, 45. 3નો ગુણક કોણ નથી? બરાબર. 118, 118નો જવાબ છે બી. 119નો જવાબ છે ડી. 120નો જવાબ છે એ. જો મકાન ભાડું માસિક 2400 રૂપિયા છે, અર્ધવાર્ષિક પૂછ્યા છે, તો મહિનાના એ 2400 રૂપિયા ચૂકવે છે તો 6 મહિના થાય ને અર્ધવાર્ષિક એટલે, તો 2400 ગુણ્યા તમે 6 કરશો એટલે એટલો જવાબ આવશે 14,400. પહેલી 20 પ્રાકૃતિક સંખ્યાનો શું કહે છે ભાઈ? અવિભાજ્ય કેટલી આવે? પ્રાકૃતિક અવિભાજ્ય સંખ્યાઓ કેટલી આવે એમ કે છે ને, તો સી જવાબ આવશે 8. 1 2 3 એમ ગણીએ તો પ્રાકૃતિક જેટલી છે એટલી આપણે લેવાની છે. હવે આ બંનેનો સરવાળો તમે કરશો 47નો અને 13 03નો, તો એમાં દશકનો અંક આપણને કયો મળશે? તો 5 મળશે. ડી જવાબ છે 122માં. 123માં પણ ડી જવાબ છે. કયો જવાબ છે? ડી. અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? 30 થી 70 વચ્ચે ગણી લેવાની આપણે. 31 છે, 35, 36, 37 છે, એ બધી અવિભાજ્ય કહેવામાં આવે, બરાબર. ચાલો 124, 124નો જવાબ છે એ. 125નો જવાબ છે ડી જવાબ છે ભાગાકાર. 126નો જવાબ એ. સંખ્યાના સ્થાન અદલ બદલ કરવાના છે, કઈ સંખ્યા ન મળે એ પ્રમાણે. ગુણાકાર એ કોનું ટૂંકું રૂપ છે? તો ભાઈ ગુણાકાર જે છે એ ભાગાકારનું ટૂંકું સ્વરૂપ ગણાય. સોરી, ગુણાકાર એ કોનું ટૂંકું રૂપ છે? તો અહીંયા જવાબમાં શું આવશે? 127માં ભાગાકારની એ પુનરાવર્તિત ક્રિયા છે, બરાબર. ડી જવાબ છે, સી જવાબ છે. 128માં સી જવાબ છે, બરાબર. કોનામાં 10 વધારે છે? તો આ બધામાં મોટી સંખ્યા હોય એમાં 10 વધારે આવે. 129નો જવાબ છે એ. ચોથા ભાગ ભેગા મળીને અડધો ભાગ બને, તો 2 ચોથા ભેગા કરો, 1 ચતુર્થાંશ વત્તા 1 ચતુર્થાંશ, તો એક અડધો એક દુત્યાંશ તમને મળે. 130નો જવાબ છે એ, બરાબર છે. 131, 131નો જવાબ આવે છે એ જવાબ આવે છે 23 સેન્ટીમીટર. ત્રણ સરખા ભાગ કરો તમે તો દરેક ટુકડાની લંબાઈ તો થાય ને 69 ભાગ્યા 3, આ ભાગાકાર કરશો એટલે એનો તમને જવાબ મળી જશે. 132નો જવાબ આવે છે બી, બરાબર. હવે કેટલું અંતર બાકી વધે તો આ બાદબાકીનો દાખલો છે. 133નો જવાબ છે એ. 8 દિવસ એટલે કેટલા કલાક? તો એક દિવસના 24 ગુણ્યા 8, આ જે જવાબ આવે તે. 134 સી જવાબ છે. જૂન પછી ત્રીજો મહિનો કયો? તો જુલાઈ ને ઓગસ્ટ ને સપ્ટેમ્બર, ત્રીજા નંબરે સપ્ટેમ્બર પડશે. 135નો પ્રશ્ન, એનો જવાબ કયો આવશે? તો 1200 કિલોગ્રામ. 1 કિલોગ્રામ એટલે 1000 અને 200 બીજા થઈ ગયા ને 1200 કિલોગ્રામ. ચાલો 136, 136નો જવાબ આવે છે બી. કયો જવાબ આવે છે? બી, 8. ચલો 37નો જવાબ આવે છે સી. અડધી મિનિટ બરાબર કેટલી સેકન્ડ? તો 60 મિનિટ સેકન્ડની મિનિટ થાય તો 30 સેકન્ડની અડધી મિનિટ. 138, 138નો જવાબ છે બી. 2.5 રૂપિયા એટલે કેટલા પૈસા? 1 રૂપિયો એટલે 100, બીજો રૂપિયો એટલે 100 અને પછી અડધો એટલે થઈ ગયા ને 250 પૈસા, 2.5 રૂપિયા એટલે. ચલો 139 સી જવાબ આવે છે. કયો જવાબ આવે છે? સી જવાબ આવે છે. આગળ વધીએ. એક વર્તુળમાં ત્રિજ્યાઓ કેટલી હોય? તો ભાઈ એક વર્તુળમાં તો અસંખ્ય ત્રિજ્યાઓ હોય. ચાલો 141, એનો જવાબ છે સી. વર્તુળના તમામ વ્યાસના માપ કેવા હોય? હા, 142, 142નો જવાબ સરખા આવે, સોરી જુદા જુદા ના આવે, કારણ કે તમે વર્તુળ દોરો અને કોઈ બી જગ્યાએ આ બધા વ્યાસ માપો તમે આડાઅવળા, તો એના માપ કેવા આવે? સરખા જ આવે. ચલો 143નો જવાબ છે ડી. 144નો જવાબ છે બી જવાબ છે. કેલ્ક્યુલેટર ઉપર તમે બધાનો ગુણાકાર કરશો તો જવાબ 0 થઈ જાય, કારણ કે 0 વડે કોઈ પણ સંખ્યાઓ બધી ગમે એટલી ગુણશો છેલ્લે 0 એટલે 0. 145નો જવાબ છે બી જવાબ છે. આ ભાગાકાર કરી દેવાનો, 5208 ભાગ્યા 14. ચલો 146 ડી જવાબ છે, કારણ કે આમાં પણ જો આ 0 વચમાં મૂકી દીધો છે ડોન, 0ને શું કહેવામાં આવે? ડોન. ચલો 147 એ જવાબ છે. 148 સી જવાબ છે, બરાબર. ચાલો 149 આપણી સ્ક્રીન પર પ્રશ્ન તમારો, એનો જવાબ છે ડી જવાબ. આપેલા તમામ નિશેષ 3 વડે ભાગી સંખ્યાથી સંખ્યાઓ બધી. 150માં બી જવાબ છે. 2, 3, 5 અને 10 વડે નિશેષ ભાગી શકાય એવી કોણ? તો 300. એ આ ત્રણે ત્રણ સંખ્યા વડે ભાગી શકાય. ઝાડ અને જમીન બંને ઉપર રહેનારું પ્રાણી કયું? તો વાંદરો. આ સિમ્પલ જવાબ છે. 152માં ડી જવાબ છે. ચામાચીડિયું બચ્ચાને જન્મ આપે, પક્ષી છે પરંતુ પ્રાણીમાં ગણાય છે મિત્રો ચામાચીડિયું, ખાસ યાદ રાખજો. 153 ડી જવાબ. કોયલ, કોયલ પોતાના માળામાં ઈંડા મૂકતી નથી, કાગડાના માળામાં જઈને લુચ્ચી છે, મૂકી આવે છે. 154નો જવાબ છે ડી. 155નો જવાબ છે એ.
ફુદીનાના પાન તમે ચામાં નાખો છો. 156નો ડી વરસાદ. પાણીનો સૌથી મોટો સ્ત્રોત કયો? વરસાદ. 157નો જવાબ છે ડી. વરસાદનું પાણી કેવું હોય? સૌથી વધારે શુદ્ધ હોય છે. દિવસના કયા સમયે પેટ ભરીને ખાવું જોઈએ? તો સવારે. 159, એનો જવાબ છે બી. માતાનું દૂધ બાળક માટે યોગ્ય છે. ચલો ડી ચોખા. દક્ષિણ ભારતના લોકો શું ખાય છે વધારે? ચોખા. ચલો 161, 161નો જવાબ છે બી જવાબ છે. કઠોળમાંથી તમને વધારેમાં વધારે પ્રોટીન ને પોષક તત્વો મળે છે. 162નો જવાબ છે ડી જવાબ. ઘનીભવન. વરાળમાંથી પાણી થાય એને શું કહેવાય? ઘનીભવન કહેવામાં આવે. વરાળ બીજા કયા નામે ઓળખાય છે? તો બાષ્પના નામે ઓળખાય છે. 164નો જવાબ છે બી. પાણીની વરાળમાંથી વાદળા બાંધવાની શાની જરૂર છે? ધૂળના રજકણ વગર વાદળા બંધાય નહીં. 165નો જવાબ છે બી. લુઈસ બ્રેઇલે. બ્રેઇલ લિપિના સર્જક લુઈસ બ્રેઇલ હતા. 166નો જવાબ છે સુથાર. બરાબર, સિમ્પલ છે એટલે એની આપણે ચર્ચા કરતા નથી, તમને આવડે એવા છે. 167નો જવાબ છે સી મિત્રો. બરાબર, ચલો આગળ વધીએ. 168, તો જવાબ છે સુરજબારી પુલ. નકશામાં તમે ગુજરાતના જોશો તો તમને ખ્યાલ આવી જશે. મીઠું પકવનારને શું કહેવામાં આવે? અગરિયો. 170, એનો જવાબ શું આવશે ભાઈ? 170નો જવાબ આવશે કચ્છનું નાનું રણ. 171નો જવાબ છે બી. 18 વર્ષ, ઓછામાં ઓછી 18 વર્ષની ઉંમર હોવી જોઈએ ને 21 વર્ષ લગ્ન માટે હોવી જોઈએ. 173 ડી કુટુંબ. ઘરમાં બધા જે રહેતા હોય એ શું કહેવાય? કુટુંબ કહેવામાં આવે. 174માં બી જવાબ છે. કબડ્ડીની એક ટીમમાં 11 ખેલાડીઓ હોય. 175 એ મોંમાં. ખોરાકનું સંપૂર્ણ પાચન કયા અવયવમાં થાય છે? 176, સોરી સાહેબ, સી આવે, નાના આંતરડામાં થાય. મોઢામાંથી પચવાની પ્રક્રિયા લાળ ભરે ત્યારે ચાલુ થાય અને છેલ્લે નાના આંતરડામાં સંપૂર્ણ એનું પાચન થઈ જાય છે. 170, 177, એનો જવાબ છે એ. વલોવાનું કામ જઠર કરે છે. 178, એનો જવાબ છે એ. શરૂઆત મેં વાત કરીને મોંમાંથી શરૂઆત થાય છે. 179, એનો જવાબ છે એ, સૂર્યપ્રકાશ. અને 180નો જવાબ છે નાળિયેર. કાથીની દોરી શામાંથી બને? નાળિયેરીમાંથી બને. 181 ડી જવાબ છે નાળિયેર. 182, અમદાવાદની નજીક આવેલી કઈ વાવ? આ પ્રશ્ન આગળ આપણે ઉપર આવી ગયેલો છે, અડાલજની વાવ. 183નો પ્રશ્ન છે, એનો જવાબ છે ડી, વાવ. પહેલાના જમાનામાં શું કરતા ભાઈ? વાવ બંધાવતા પાણી માટે. 184નો પ્રશ્ન, એનો જવાબ છે સી.
જમીન એ કંઈ પાણીનો સંપૂર્ણ સ્ત્રોત નથી. 185, 185નો જવાબ આવશે જુનાગઢ. આ પણ પ્રશ્ન આપણે રિપીટ જેવો થાય છે. 186નો પ્રશ્ન ડી જવાબ આવે છે, વાવ અને કૂવો એ ત્યાં ઉપરકોટના કિલ્લામાં વ્યવસ્થા હતી. 187નો જવાબ છે બી, કોતરણ કામ કરવામાં આવે છે. 188 એ ઝેબ્રા ક્રોસિંગ, રસ્તો ઓળંગવા માટે. 189 સી ડીઝલ જનરેટર છે, ડીઝલથી ચાલે છે. શ્રીનગરમાં દલ સરોવર જાણીતું છે. કઈ નદી ઉપર છે? તો ઝેલમ નદી ઉપર. શ્રીનગરમાંથી કઈ નદી પસાર થાય છે? ઝેલમ નદી. ચાલો, પ્રશ્ન નંબર 192, એનો જવાબ છે અસમ. ચાલો, મરગલો તરીકે એવું ઓળખાય છે કયું પ્રાણી? તો હરણને મૃગલો પણ કહેવાય. ચાલો, 194 બી જવાબ છે કુંભાર. 195 સી જવાબ છે કઢાઈ પ્રસાદ. ગુરુદ્વારામાં બનતા શીરાને શું કહેવાય? કઢાઈ પ્રસાદ. પછી અહીંયા શું કહેવામાં આવે? લંગર કહેવામાં આવે. 196 શું કહેવામાં આવે? 100 લંગર. ગરમીમાં સુતરાઉ કપડાં પહેરવામાં આવે છે. 198 ભારતીય રિઝર્વ બેંક. અને 199 કઈ અછત હોય છે? તો ભાઈ પાણીની અછત હોય છે. બીજું બધું તો મળી રહે, પણ પાણી અબુધાબી રણમાં આવેલું છે એટલે મળતું નથી. અને સીદી સૈયદની જાળી એ અમદાવાદમાં આવેલી છે. તો દોસ્તો, અહીંયા ફરી આપણે 200 પ્રશ્નો પૂરા કર્યા, એના જવાબ તમને આપ્યા છે. આવું જ પેપર એક ફરી પણ આપણે અહીંયા મૂકીશું અને તમને એના જવાબો પણ મળશે સંપૂર્ણ. સાથે સાથે ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ નથી કર્યું તો ડાઉનલોડ તમે નીચેની લિંક દ્વારા કરી લેજો. બેસ્ટ ઓફ લક અને ટાટા અને બાય.